આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળ્યા છે તે બાબતે Gujarat Tak પાસે EXCLUSIVE જાણકારી છે કે ધારાસભ્ય ચૈતર વસાવાને ભલે જામીન મળી ગયા, પરંતુ તે જેલમાંથી બહાર નહીં આવે. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર ધારાસભ્ય ચૈતર વસાવાને જે જામીન મળી ગયા છે સેશન કોર્ટમાંથી, ત્યારબાદ તેઓ જેલમાંથી છૂટશે, પરંતુ ચૈતર વસાવા હાલ જેલમાંથી બહાર નહીં આવે. Gujarat Tak પાસે મળેલી EXCLUSIVE જાણકારી મુજબ ધારાસભ્ય ચૈતર વસાવાના જે બીજા પત્ની છે શકુંતલાબેન, તેમને હજુ જામીન નથી મળ્યા અને તેમનો મામલો સુપ્રીમ કોર્ટમાં છે અને જામીન લેવા માટે શકુંતલાબેન સહિતના જે અન્ય આરોપીઓ છે તેમનો કેસ જે છે સુપ્રીમ કોર્ટ સુધી ગયો હતો. સુપ્રીમ કોર્ટમાં તેઓની જામીન માટેની જે સુનાવણી જે છે એ આવતીકાલે એટલે કે ચોવીસ તારીખે થનાર છે અને ચોવીસ તારીખે થનાર છે એટલે કે ચૈતર વસાવા ધારાસભ્ય છે તેઓ સહિત અન્ય જે ચાર આરોપીઓ છે તેઓને તો જામીન મળી ગયા, પરંતુ અન્ય જે આરોપીઓ છે તેમને જામીન નથી મળ્યા. એટલે કે ધારાસભ્ય ચૈતર વસાવા જામીન મળ્યા બાદ પણ જેલની બહાર નહીં આવે અને એમના જે પત્ની છે શકુંતલાબેન, એમના જામીન મળ્યા બાદ તેઓ બહાર આવશે. અને લાગી રહ્યું છે કે ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળી ગયા છે ત્યારબાદ તેમની પત્ની સહિત અન્ય જે આરોપીઓ છે તેમને પણ સુપ્રીમ કોર્ટમાંથી રાહત મળી જશે. એટલે કે તમામ આરોપીઓને ચોવીસ તારીખે જામીન મળી જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. એટલે કે ધારાસભ્ય ચૈતર વસાવા જામીન મળ્યા બાદ પણ બહાર નહીં આવે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Narmada.